નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 2/5/2024, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1535 રૂપિયા, ઘઉં 490થી 560, ઘઉં ટુકડા 515થી 635. તુવેરની વાત કરીએ તો 1890થી 2320 રૂપિયા, ચણા 1160થી 1230, અડદ 1650થી 1970, મગ 1500થી 1913, ચણા સફેદ 1500થી 2100 રૂપિયા, વાલ દેશી 1500થી 2140, સિંગદાણા 1590થી 1675, મગફળી જાડી 1130થી 1331, મગફળી ઝીણી 1110થી 1265, એરંડા 980થી 1074, તલી 2300થી 2672, સોયાબીન 831થી 875, તલ કાળા 3000થી 3209 રૂપિયા, લસણ 1300થી 2750, ધાણા 1150થી 1550. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4716 રૂપિયા, રાઈ 1100થી 1320, મેથી 980થી 1300 રૂપિયા, વટાણા 1555થી 1790, રાયડો 800થી 970. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 270 રૂપિયા, કલોંજી 3420થી 3870. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1275થી ઊંચો ભાવ 1491 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1256, મગફળી જાડી 950થી 1246. તુવેરની વાત કરીએ તો 1901થી 2341 રૂપિયા, ચણા 1080થી 1236, ધાણા 1101થી 1561, ધાણી 1201થી 1621, ઘઉં 410થી 529, બાજરો 300થી 370, અડદ 1500થી 1750, રાયડો 900થી 996, મેથી 900થી 1001, સોયાબીન 800થી 866, મગ 1750થી 1946. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4001થી ઊંચો ભાવ 4601 રૂપિયો. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.